Panchmahal ના ઘોઘંબા તાલુકાના ધનેશ્વર ગામે જૈન દેરાસરમાં મૂર્તિઓ ખંડિત કરવા મામલો, પોલીસે ત્રણ યુવકોની ધરપકડ કરી. આ ત્રણેય આરોપીઓ ધનેશ્વર ગામના રહેવાસી છે. વિજેન્દ્ર જગત વિદ્યાલયના મેદાનમાં ક્રિકેટ રમતા રમતા અને મસ્તી કરતા યુવકોએ કેમ્પસમાં આવેલા દેરાસરમાં મૂર્તિઓ ખંડિત કરવાનો અટકચાળો કર્યો હોવાનું પોલીસે જણાવ્યું. દેરાસર નજીક પડેલા પથ્થરોથી મૂર્તિઓ ખંડિત કરી હતી તેવો આરોપીઓએ પ્રાથમિક પૂછપરછમાં કબૂલાત કરી.
પ્રાથમિક રીતે જોઈએ તો આ જે આરોપીઓ છે એ આ ગામના જ છે અને આ આરોપીઓ તથા બીજા જે ગામના છોકરાઓ છે ત્યાં આગળ એક મેદાન છે અને મોટાભાગે એ મેદાનની અંદર ફૂટબોલ અને ક્રિકેટ રમતા હોય છે. ત્યાં મસ્તી પણ આ લોકો કરતા હોય છે. આ દિવસે પણ આ જે ત્રણ આરોપી છે એ ત્યાં આગળ મેદાનમાં હતા અગાઉ પણ, અને જે ક્રિકેટ રમતા હોય, ફૂટબોલ રમતા હોય છે, ત્યારબાદ એ મંદિરમાં લોકો બેસતા પણ, છોકરાઓ બેસતા પણ હોય છે. એટલે આ જે છોકરાઓ છે એમણે મસ્તીમાં આ બનાવ કરેલો હોય એવું હાલની તપાસમાં જણાય છે, પણ આગળની તપાસ હાલ.